આવા બીજા વિડીયોને જોવા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરો.
કેમ છો મિત્રો, મજામાં? આજે આપણે સાંભળીશું મનસુખભાઈએ ભોળાદ વિશે કરી જોરદાર ડિબેટ. ભોળાદની ખોલી પોલ જાણીને ધ્રુજી ઉઠશો. ડિબેટ વિડિયો પૂરો જોવો અને કોમેન્ટમાં તમારું મંતવ્ય જણાવો.
દરબાર કોઈ દી માથા ઓઢી ઓઢણી ઓઢીને લોબડી ઓઢીને ધૂણે નહીં અને ક્ષત્રિય ધૂણે તો એના દરબાર અમે એમ વાલો. અને મને મારા બેંક એકાઉન્ટ નંબર કહી દો.
એટલે મોટા ભાઈ પારખા ન હોય, સતના પારખા લેવા હોય તો તમારા આંગણે ન આવે, તમે અહીંયા જાઓ.
સૂર્ય ઉગઈ સત્ય છે ઈ કોઈ દી સાબડે ઠેકાય નહીં. ચંદ્ર ઉગઈ સત્ય છે, સાબડે ઠેકાય નહીં.
હા,
તમે એની પાસે જાઓ તમે પરસા દે. હવે ત્યાં શું કઈ કારખાનું રાખ્યું સતનું છે? દારૂ મૂકી હવે તને બધા પી.
જયસિંહ બોલું છું ભાવનગરથી રાજપૂત.
બોલો બોલો
વાત તમારે કરવાની હતી આપણે. ઓલા આપણે જે વિડીયો તમે કીધો તો સુરા સુરો પૂરો એમ,
હે ભાઈ, કોનો?
સુરાપુરા દાદા ભોળા ભાલ આપણે
હા,
તમે એમાં એવું બોલ્યો તો કે દાદા એમ કહે છે કે એ ઝાલા એ ઝાલા અને આવું બધું બોલે છે અને એ બધું આ રીતનું છે. એ થોડુંક મારે જાણવું હતું કે તમે કદાચ ભૂવા હશે એવું લાગે છે.
ક્યાં દાદા,
સુરાપુરા ધામ ભોળા ભાલ રાજાજી જેજાજી દાદા
ક્યાં દાદા વાત કરો?
દાનભા ભુવાજી, દાનભા ભુવાજી.
હા, તો એ દાદા છે,
હે
રામભા દાદા એમ
હા, એટલે જ પૂછું છું તમને કે તમે આ વિડીયોમાં એમ બોલ્યા હતા કે એ સુરો પૂરો છે અને બધા વિડીયોમાં એમ કે હું દા ઝાલા ઝાલા કરે છે એમ.
ઈ તો એના ઓલા ઓડિયોમાં બોલે છે ઈ કઉ છું ભાઈ.
હા હા, પણ તમે જે સુરો પૂરો બોલો છો ને એટલે એ સુરો પૂરો ન બોલાય મોટા ભાઈ, એને સુરાપુરા જ કહેવા પડે આપણે, બરોબર છે?
એમાં પૂરા પૂરા કહેવાય, દાદા કહેવાય. અમારે અમારી ભાષામાં જે આવતું હોય અમે કહેતા હોય.
હા, તો તમારી પપ્પાને પપ્પા જ કહેવા પડે ને બાપને બાપ જ કહેવો પડે.
અમારે હું
બાપને એમ ન કહેવાય કે તું અહીંયા આવી એમ, તું ઉકાર ટુકાર ન કહેવાય એને આપણે.
બાપ મારે પણ તમે
અને તમે જે શબ્દ બોલ્યા છો કે સુરો પૂરો, સુરો પૂરો એટલે હજી તમને ખબર.
અરે પણ બાપ પેલા પેલા તમે તમે એક શબ્દ બોલો ને એનું તમે સાંભળો એટલે વાત થાય.
હા બોલો, હા બોલો, હા બોલો બોલો.
બાપને બાપ જ કહેવાય, પણ આપણો હોય એને ભાઈ બધાને બાપ કયો તો એનો શું મિનિંગ છે?
બાપ આપણો એને બાપ કહેવાય, પણ સુરો પૂરો છે એટલે એક કેમાં આવે?
હા, તો પછી બધાનો બાપ નથી, એ બધાનો બાપ નથી, એ જેના હોય એનો બાપ હોય, પણ બધાના બાપ થોડા.
હવે બે જ મિનિટ, હવે તમે મારું સાંભળજો. તમે કીધું સાચી વાત છે, બરોબર છે, હાલો.
હા હા,
પણ એ કાંઈ એના ઘર હાટું ખપી નથી ગયા કે નથી મારી હાટું ખપી ગયા કે નથી તમારી હાટું,
હવે ઈ તમે મને મારે હવે સાંભળો, ઈ તમારી પાસે એવિડન્સ કાંઈ હોય કે ઘર હાટું કરે છે બીજા હાટું કરે છે એવો કઈ પુરાવો હોય તો તમે મને કયો.
એમ નહીં. આ સુરાપુરા જે છે ને સુરાપુરા એ ક્યારે કહેવાય કે જે બેન દીકરીઓ હાટું હોય, કોઈ ગાય બેનું હાટું હોય.
સુરાપુરા સાંભળો સાંભળો, સુરાપુરા સાંભળો, સુરાપુરા ક્યારે કહેવાય એનો મને ઇતિહાસ બનાવો બતાવો, એ ક્યારે કહેવાય?
હા હા, બસ હવે અત્યારે હું તમને સંભળાવું છું. બે મિનિટ હવે તમે શાંતિ રાખજો, હું તમને કહું છું,
હા, પણ એક શબ્દ બોલો એને સાંભળવાનું એટલે પછી એટલે શું એટલે વાત બરાબર થાય.
બરોબર છે? હા, એટલે કોઈ બીજા માટે ખપી ગયા હોય એને આપણે સુરાપુરા કહીએ,
હા, ના, બીજા માટે કપી ગયા એને સુરાપુરા ન કહેવાય, એને વીર કહેવાય, એને સુરાપુરો ન કહેવાય.
બરોબર છે? હા, બીજા માટે.
સુરોપુરો છે ને જે અત્યારે નદીઓ નાળામાં પડ્યા હોય, સુરો એટલે સુરોય નહીં પૂરોય નહીં.
હા હા.
સુરો તે નથી, પૂરો તો એ પૂરોય નથી, તો સુરો પૂરો કયો એમ, એટલે એને સુરો પૂરો એમાં નથી. એ જેટલા ક્ષત્રિયમાં થયા એમાં વીર પુરુષ થયા, જેને પાળિયા થયા, જેને બેન દીકરીઓ વાળા જેને કાયમ લાગી ગયા, એને ક્ષત્રિય સમાજ.
હમ હમ
એટલે એને કીધું કે ધડ ધીંગાણે જેના માથા મસાણે મારે ઠાકોરજી થઈને નથી પૂજાવવું, હું તો પાળિયો થઈને પૂજાવું.
હા હા હા, બરાબર છે વાત.
એટલે કવિ કાગ બાપુએ કીધું કે હે પાળિયા, આ તને પાદર તને કોણે આ બધું કેવી રીતે તું આ સિંદૂરથી રંગાણો? હવે મને દાદુ પૂછમાં પાળિયા કે મારા ગલડા કેરી વાત.
હા.
એ મને કવિ મને પૂછમાં એવું હું આ કેમ ખોડાણો છું, તમે મને કવિ ઉઠીને હું કામ મને પાળિયા મને નિરાશ કરવા દ્યો.
હમ
હવે મને દાદુ પૂછ મારે કવિ મને કરવા દે વિશ્રામ, આ પાદરમાં તું કેમ ખોડાણો, સિંદૂર ના રંગ કેમ રંગાણો. કવિ પાળિયાને કે છે, એ કવિ મને આરામ કરવા દે, મને તું પૂછમાં હું હુકામાં એ કેમ ખોડાણો છું એમ.
હા હા, પાકું પાકું.
હા, એટલે એ કવિએ પછી પાળિયાને વાચા આપી.
હા.
એટલે ત્યારે પાળિયોને જવાબ આપે છે, હજી કંઈક માયુના હેજી શેઠીના દેજી સિંદૂર ભૂષાણા, એના રંગે અમે આઈ રંગાણા, એના રંગે અમે આઈ રંગાણા. એ કવિ મને પૂછમાં આ તો કઈ બાયુના સિંદૂર ભૂહાઈ ગયા ને એની લોહીની નદીઓ પી ગયા, એના રંગે અમે રંગાણા છે, અમે કઈ સિંદૂર નથી રંગાણા હો.
હમ
હા, એને પાળ્યા. હવે તમે વિચાર કરો કે ન્યા કણે જે કાંઈ છે ઈ તમારા કોઈનો અંગત હોય વિશ્વાસ, કોઈનો શ્રદ્ધા હોય તો એનાથી અમારે લેવા દેવા નથી, પણ ક્ષત્રિય છે એને તો તમને કહું બેન દીકરી માથે વીર વછરાજ થઈ ગયો, એને તમને કહું મંગલ ફેરા ફરતા હતા અને વછરાજના તમને કહું નાગ નામનો વાસણો વેગડ નામની ગાય જેથી નો આવી ને તો વીર વછરાજ રાજબાઈ હારે ફેરા ફરતા હતા અને જઈને ચારણિયાનીએ કીધું કે ચારણ કે હે વછરાજ, તું તો કે સ્ત્રીની મોહ માયામાં ફસાણો છો, મારી નાગ નામનો વાસણો વેગડ નામની ગાય નથી આવી.
હમ હમ
એ તો ત્રીજો ફેરો મંગલ ફરતા હતા ને ત્યારે વીર વછરાજે ડોકમાંથી વરમાળા કાઢી નાખી ત્યાંથી નીકળી ગયા અને એના આડો નાગ ઉતર્યો. તો રાજબાઈએ કીધું કે રવા દ્યો વછરાજ, તમે જાવમાં કે કથમાં દગો થઈ જાય કે નહીં, રાજબાઈ મને મૂકી દો, મારે જવું પડશે. કેમ કે આ ચારણ મને મેળા બોલે છે,
હમ હમ હમ
આ ચારણ મને મેળા બોલે છે. એ વછરાજ, તું તો કે વીર વછરાજ દાડો થઈને પૂજાતો હતો અને ગાયોને બેન દીકરીની વાર કરવી એ ક્ષત્રિય ધર્મનો ક્ષત્રિયનો ધર્મ હતો. અને વછરાજ આજ તમે ઉઠીને બાઈ બાઈને એક મોહ માયામાં ફસાઈને અત્યારે મંગલ ફેરા ફરો છો.
હા હા,
મારો નાગ નામનો વાસણો વેગડ નામની ગાય નથી આવી. કઈ ત્રીજો મંગલ ફેરો ફરી મૂકી અને વિયા ગયા.
પાકું પાકું.
અને ગાય માટે થઈને કામ લાગે એટલા કારણે એને કહેવાય છે કે દાડો વાતરો, એટલે એના ઝીલણિયા કહેવાય.
હમ
આ સોલંકી કુળનો સુબો રે રણ ખેલે છે દાડો વાતરો. આ તો સોલંકી કુળનો સુબો કહેવાનો.
પાકું પાકું.
શું કહેવાનું?
સુબો.
સુબો. સોલંકી કુળનો એ સુબો રે રણ ખેલે છે દાડો વાતરો. સાહેબ, આ બધા મહાપુરુષો થઈ ગયા ને એને ધૂણવામાં હુરાપુરામાં કોઈ દી ક્ષત્રિય ધૂણ જ નહીં, તમને ખબર છે?
હમ હમ એટલે એવું લખેલું છે કે?
દરબાર કોઈ દી ધૂણે નહીં.
એટલે ભાઈ હું દરબાર નથી, હું રાજપૂત છું.
અરે ભલા, હવે ક્ષત્રિય ધર્મ પછી દરબાર હોય કે એ બધા રાજપૂતમાં જ આવે, ક્ષત્રિયમાં આવે.
હા એમ, હા એમ.
શું આવે? એટલે દરબાર કોઈ દી માથા ઓઢી ઓઢણી ઓઢીને લોબડી ઓઢીને ધૂણે નહીં. અને ક્ષત્રિય ધૂણે તેને દરબાર અમે એમાં એવું નથી માનતા, કેમ કે રાજધર્મની અંદર ક્ષત્રિય ધર્મની અંદર બધી જગ્યાએ કોઈ દી દરબાર ધૂણે નહીં, ઈ તાવા નો લે ને એના સમકારા નો હોય.
એટલે ભાઈ દરબારની વાત નથી, કોઈ ધર્મની વાત નથી આપણે, અને ધૂણવાની વાત નથી આપણે.
ભાઈ જો રાજભાત આપણે જે દાનભા ધૂણે છે તો એની અંદર ઈ જે બોલે છે ઈ કર્મની વાતો કરે
હા હમ હા હા તો એવું આપણે કરીએ કે આપણે?
કે ભાઈ સાંભળો, જો તમારું કોળિયું ચોખ્ખું હોય, સાંભળો, જો દાનભાની જે એની આ જે ઓડિયા છે ને એના વિડિયામાં જે બોલે છે એ તમને એની એક સ્ટીક કે ભાઈ સાંભળો સાંભળો જ મારે આવે.
હા હા હા. એટલે જ્યારે એની પરિસ્થિતિ ખરાબ હતી ત્યારે એ વ્યક્તિ એને સપોર્ટ આપેલો છે, એટલે એને એ દાદા હજી ભૂલ્યા નથી.
સાહેબ મુદ્દો સાહેબ હા
એટલે એ એમ કહે કે ઝાલા મારી વાત સાંભળો એમ.
તમે મુદ્દો હું એમ કહું છું કે એ દાદા
આજે તમે કહો છો કે રાજપૂતનો દીકરો કે દરબારનો દીકરો ધૂણે નહીં, બરોબર છે?
હમ
તો કાલે સવારમાં પાંચ વાગે મારી હારે હું થાઉં તમે કહી શકશો મને?
કોણ
તમે કહી શકશો મને?
કોઈ નથી કહી શકું.
તો એ તો કહી દે જ નહીં ને.
કોણ કહી દે? અરે રામ રામ ભગવાન હતા ને, જ્યોતિષકાર હતા વિશ્વામિત્ર.
રામ જો મોટા ભાઈ આપણે જે વાત થઈ કરો, રામ ભગવાન કૃષ્ણ બધા અમારામાં જ છે.
એ સાંભળો સાંભળો, હવે રામ જો જો વિજયસિંહ તમે પેલા પેલા એ વાત સાંભળો.
રામ હોય કે કૃષ્ણ,
હવે ભગવાન રામની હારે તો હુરોપુરાને તમે માનતા હો તો ભગવાન રામ જેવા તો માણસ નહીં ને,
રામ કોનામાં છે?
એ રાજા હતા. દશરથ રાજાના દીકરા રામ હતા.
દરબારની વાત નથી, આપણે ક્ષત્રિયની વાત છે, બરોબર છે?
દશરથ સાંભળો સાંભળો, દશરથ રાજાના દીકરા રામ જેના જ્યોતિષકારક જેના જેનો જોશ વિશ્વામિત્ર એ જોયો હતો, તો એ કવિ કાગ બાપુ કીધે કે સીતાજીનું સુખ કોઈ દી ન ભાળ્યું કાગડા.
હા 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 બાકુ બાકુ.
જેના જેનો જો વિશ્વામિત્ર જોયો હતો તો એને એના દેહની ખબર નહોતી રહી અને એને કર્મના બદલા ભોગવવા પડ્યા.
હા હા
ક્યાં કે ઓલા અંધાને નંધીને જયારે એ બાણ ચડાવ્યું ઠે ઠે કરતું લાગી ગયું ને ત્યારે અંધો નંધી એના હગા બેન હતા એને શ્રાપ દીધો કે દશરથ તારા દીકરા તાર રહી છે, પણ અંતકાળે એકેય પાસે નહીં હોય.
એ તો બધું મેં જાણેલું છે ભાઈ, એ તો મારી મેં બધું જ્ઞાન છે. જેટલું તમારી પાસે છે ને, કદાચ મારી સામે બે જાઉં તો મોટા ભાઈ તમને હજી હું કહી દઉં છું કે હું તમને હજી પાછા પાડી શકું.
હા ભાઈ, મારી પાસે જ્ઞાન નથી વિજયસિંહ, હું જ્ઞાન વગરનો માણસ છું. હું ઇતિહાસની વાતો કરું, મારા ઘરની નથી કરતો. મારી પાસે ક્યાં જ્ઞાન હતું? આ દેશની વાતો કરી, મારા ઘરની એકય નથી.
હા એમ તો ઇતિહાસ છે. અને અરે મારે તમને બે જ વાત કરવી છે ખાલી, હવે બે જ વાત કરવી છે.
હા મારા ઘર હા
આજે ઘટના અમારી યાર બનેલી છે એની વાત કરું છું તમને, બીજા કોઈની વાત તો અલગ જ છે આખી.
કઈ ઘટના?
હવે તો લાખો વાર બનેલી ઘટનાઓ છે, પણ જે અમારી યારે વસ્તુ બનેલી છે કે દાદા નથી ત્યાં ધૂણતા, અમે ત્યાં ગયા, દાદા બહાર બેઠા હતા, અને અમારી યાર જે ઘટના બનેલી છે કે અહીંથી તમે નીકળ્યા છો, તમને આ વ્યક્તિ સામો મળ્યો, તમને જે વસ્તુ પૂછી છે એ મને જ ખબર છે કે મને આ વ્યક્તિ હું પૂછ્યું છે.
કઈ? અમારા હવે સાંભળો સાંભળો, અમારા ગામમાં કહી દઈએ તમારે ઘરે ક્યાં બારા મકાન છે ને ક્યાં બારો પીપળો છે, એ ગુણાકાર ભાંગાકાર નું ભણતર આવે.
અરે એની વાત નથી કરતો હું, મકાનની વાત નથી કરતો હું તમને.
તો તો
હવે તમે તમારા ઘરે બહાર નીકળ્યા, તમે કદાચ બાર રોડે ચડ્યા, તમને વ્યક્તિ કોઈ હામો મળ્યો અને તમને જે વસ્તુ કીધી એ કોને ખબર છે?
હા હા
તમને ને મને.
અમારા ગામમાં કઈ દે છે ઈ ગુણા, ઈ ભણતર આવે સાહેબ, ઈ કાગવાણી આવે, કાગ ભણતર આવે ઈ.
હા હા.
હા, ઈ તમારા તમારા કેટલા છોકરા છે ને ક્યાં બારા છે ને કાંઈ શું થવાનું છે ને એ બધું, પણ ઈ એક ગુણાકાર ભાગાકાર નું ગણિત છે, ઈ દેવ નથી યાર.
તો એ આપણે ક્યાં ભણવા મળે આપણને?
હવે આ તમે જે કાંઈ આ સંસ્કૃતમાં બધા ભણાવે છે એ શું છે? ભણાવે જ છે.
હા હા.
અમારા ગામમાં ત્રણ ચાર જણા છે, પટેલના જણ છે, ઈ તમારે કેટલા પૈસા ખિસ્સામાં કેટલા પૈસા છે ને કેટલા નોટું છે ઈ કહી દે.
તો અત્યારે તમારી પાસે મોજૂદ છે તો મને અત્યારે પૂછવું છે આપણે એને,
હા, અમારા ગામમાં અહીંયા છે, રામોદમાં પૂછી લે કે મુખિયાજી રહ્યા પૂછો તમે, એટલે હમણાં તમે ફોન કરશો તો તમને કહી દે. તમે રામોદમાં કોકને પૂછો કે હવેલીમાં હવેલીમાં મુખિયાજી પાસે જોવડા વધારવું છે, ત્યાં દર રવિવારે લાઈનમાં વારો આવે.
તો એ શું કરે છે? એ જોવે છે.
એ જન્મ કુંડળી, કુંડળી ઉપરથી તમને એનો ગુણાકાર તમે આજ લખાવો ને એટલે કાલ તમને કુંડળી કરી મૂકીએ, પણ એ ભણતર છે, એ દેવ નથી યાર.
પણ આપણે કાલ નથી કહેવાનું, આપણે અત્યારે આબુ આબ સામે કહી દેવાનું બે એટલે.
જો તમે આખી વાત છે તો પછી હાલો મને ફોનમાં કહી દો, મારા મારા બેંક એકાઉન્ટ નંબર કેટલા છે?
પણ હું દાદા નથી ભાઈ.
તો દાદા નથી તો દાદા હારે વાત કરાવો હાલો, અને મને મારા બેંક એકાઉન્ટ નંબર કહી દો,
એટલે મોટા ભાઈ આ તમે જે કહો છો ને દા બે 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 મિનિટ બે મિનિટ તમે અને દાદા વિશે તમે જે અત્યારે કહો છો
અને મારી કેટલા કેટલા વર્ષ મારી ઉંમર થઈ એ કહી દો. દાદા વિશે વાત નથી કરતો ભાઈ હું.
તો કોની વિશે કરો છો તમે? આજે તમે અત્યારે બોલ્યા વિડીયોમાં, જે મારી પાસે વિડીયો આવ્યો ને છે,
હું એક ઈ બધા પ્રશ્ન, અરે સાહેબ ઈ એક ઈ એક તર્ક બુદ્ધિની વાત કરું છું.
તો સતના પારખા ન હોય, સતના પારખા લેવા હોય તો તમારા આંગણે ન આવે, તમે અહીંયા જાઓ.
હવે આખી અમારે સત હોય તો અહીંયા ન આવે, સત ના પારખા સત હોય તો સત જો સૂર્ય ઉગે, સાંભળી લ્યો સાંભળી લ્યો વિજયસિંહ, સત્ય છે ને એ સૂર્ય ઉગે સત્ય છે, ઈ કોઈ દી સાબડે ઠેકાય નહીં.
નહીં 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 નહીં, સતના પારખા હોય તો આપણે જવું પડે. હા
ચંદ્ર ઉગે સત્ય છે, સાબડે ઠેકાય નહીં.
હા.
તમે એની પાસે જાઓ તમે પરસા દે. હવે ત્યાં શું કઈ કારખાનું રાખ્યું સતનું? ત્યાં હું સતનું કારખાનું બેરિંગ નું છે, ત્યાં સરા થઈ ગયા, ત્યાં કણે હું ત્યાં કણથી દુવાના ઢગલા થઈ જાય, હું ત્યાં કોઈ હોલર રાખ્યું છે, ત્યાં હું ત્યાં કઈ કોતરા ભર્યા છે? એ પોતાને મનની છે, આપણા પોતાની ગ્રંથિ ન હોય એટલે આપણે કરી. બાકી જે કાંઈ કુદરત છે એ કોઈ બધાયના માટે હોય. આ સૂર્ય છે એ બધાયના માટે છે, પવન છે એ બધાયના માટે છે. ત્યાં જાઓ તમે બે પગે લાગો ને ઊંધા પડો એટલે તમને ભગવાન પરસા દે. એવો ભગવાન કોઈ દી ન હોય, ભગવાન કોઈ દી પરસો ન દે, દેવ કોઈ દી.
તો હવે અત્યારે આપણે બીજી એક વાત બીજી વાત હાલો હાલો એ બધું ઓકે, હાલો તમે જો એ તો બીજે જાય છે ત્યાં તો બધા લીંબુ નાળિયેર ને ઉતાર ને આ ને તે ને ફલાણું, ત્યાંથી એવું કઈ થતું નથી. અને એ કોઈને આમંત્રણ પત્રિકા નથી આપતા કે મારે અહીંયા આવો.
સાહેબ જો ભોળા સાંભળો સાહેબ, જો મારી પાસે ઘણા એવિડન્સો છે, ભોળાદના એવિડન્સો.
હા હા. દાદાના એવિડન્સ દો મને. દાદાના એવિડન્સ તમારી પાસે છે?
હા એ
દાદાના કઈ એવિડન્સ તમારી પાસે ખરા?
હા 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 છે.
બોલો.
તો ત્યાં જે જો હમણાં એક ગીર ગઢડાનું હતું, ત્યાંથી મને હમણાં આજે કાલે જ મને રાજકોટથી ફોન આવ્યો હતો કે અમે વીસ જણા છે ને દારૂ મૂકી આવ્યા હતા, નતર બધા પી તો પીતા હોય એમાં દાદા શું કરે?
પણ હાલત કેવી છે ને અત્યારે જો એ પૂછો ને, હાલત કેવી રીતની છે તમારા ફેમિલીની, ઘરના ની?
હું જે હું હાલત કેવી રીતે?
આ જ્યાં મૂકવા ગયા તે પછી તમે ચાલુ કર્યું, તે પછી તમારી હાલત કઈ રીતની એ પૂછો ને તમે ખાલી.
હા, અરે કાંઈ વાંધો નથી, દારૂ પીવા વાળાને કાંઈ ન હોય, એને ઈજ્જત આબરૂ ન હોય, દક્ષ આબરૂ દારમાં જેને હારા માણાથી હોય હંગોળ, બાકી ફકદંડ ફરે વિફોલ, જેને ખંભે પસેડી સીમરા. હવે જે કોથળિયું પીતો હોય એને હાલતને હું લેવા દેવા મારા ભાઈ?
હમ
જેને ઘરે ઈજ્જત ન હોય એ કદાચ દારૂ પીતો હોય એની વેલ્યુ લેસન હોય, વેલ્યુ લેસન તો હારા માણાની હોય. ખંભે પસેડી લઈને કાક બાપુ કે સોરો જઈને સૂતો રહ્યો હોય એને ઈજ્જત શું પડી હોય?
તો હવે એક કામ કરીએ આપણે, તમે કઈ જગ્યાએ રહ્યો મોટા ભાઈ?
તો હું રામોદ રહું છું.
ક્યાં જગ્યાએ?
રામોદ,
દામોદ, રામોદ.
રામોદ. હા
હા હા. તો તમારી પાસે આમ ટાઈમ હોય, ફ્રી હો તો દાદાની આપણે આવી શકીએ?
હા, તમે આવીએ તો દાદા આવતા દાદા આવી હતા, આપણે આમ જ જાતો અમે.
દાદા નું આવે ને ભાઈ, તમને મારા દાદા અહીંયા લઈ જવાના છે.
ના, હું ક્યાંય ન આવું ભાઈ, મારે કોઈની જરૂર નથી. તમે આગળ મારી પાસે એવા દેવ છે, મને એવો ભગવાન ભટકાઈ ગયો કે મારે ક્યાંય જવાની જરૂર નથી. ભલા મારા આ બોલે છે, વાતો કરે છે, એને શું પરસાની જરૂર છે કે મારે ત્યાં જવું પડે? અમે દુખી નથી, અમે તો મહાપુરુષોના શબ્દથી સુખી છે સાહેબ. એક શબ્દ હે ગુરુદેવ કા જાતા અનંત વિચાર, થક ગયે મુનિજન પંડિતો જેનો વેદ પાવે ને પાર. જેને જવાની જરૂર કોને હોય?
અમને કંઈક એવો દેખાડો ને દર્શન કંઈક માતાજીના તમારી પાસે છે, અમને કંઈક દેખાડો ને.
કાંઈક કોકને જોતું હોય. અરે વાહ, હું તમને દેખાડું છું કે જેને જ્ઞાન ન હોય, જેને કાંઈક જોતું હોય, જે માંગણ હોય એ ક્યાંક લેવા જાય. અમે તો એવા દાનવીર છીએ મહાપુરુષોનો પ્રસાદ પીરસી રહ્યા છીએ જેને જગત સાંભળે ત્યારે અમારે શું જરૂર છે તમે લેવા જાય? લેવા કોણ જાય? દાનભા બાપુ માં બધા લેવા શું જાય? જે માંગે છે એ, જેને કાંઈક જોઈ છે એ. અરે અમારી પાસે તો મહાપુરુષોની વાણી છે કે અમે કોકને દેવી છીએ, લેતા જાવ, ગંગાજી હાલી જાય.
હમ.
આવા બીજા વિડીયોને જોવા અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને લાઇક કરો.